પાલનપુર નગર સેવકોએ કલેકટર કચેરીમાં બે લોકો સામે ફરિયાદ દાખલ કરી. ભૂગર્ભ સફાઈ યોજનાના સુપરવાઇઝર સામે અને એજન્સી માલિક સામે લેખિત ફરિયાદ કરી. જીગરભાઈ જોશી અને અરહમ બિલ્ડકોન કંપનીના માલિક સામે કરી ફરિયાદ. સુપરવાઇઝરે યોગ્ય જવાબ ન આપ્યો હોવાના આક્ષેપ સાથે ફરિયાદ કરાઈ. વોર્ડ નંબર 4ના મફતપુરા, જનતાનગર અને હસન પાર્ક સોસાયટીમાં 20 દિવસથી ગટરનું પાણી ઉભરાઈ રહેતા લોકો હાલાકીમાં. પ્રમુખના કેબિનમાં જ જીગરભાઈ જોશી સુપરવાઇઝરે નગરસેવકોને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યાના આક્ષેપ. તમારાથી થાય તે કરી લો, હું તમારું કામ નહીં કરું તેવો જવાબ આપ્યો તેવું નગરસેવકે જણાવ્યું. નગરસેવકો સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા નગરસેવકો સુપરવાઇઝર સામે લાલઘુમ. ચાર નગરસેવકોએ કલેક્ટરને લેખિત ફરિયાદ આપી એજન્સીનું ટેન્ડર રદ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી.
વોર્ડ નંબર 4માં અમારી સાથી સદસ્ય અફસાના બીબી અસલમભાઈ સિલાવટના પતિદેવ છેલ્લા 15-20 દિવસથી નગરપાલિકામાં કમ્પ્લેન આપતા હતા કે ભૂગર્ભના ચેમ્બરો અમારા ત્રણ વિસ્તારમાં ઉભરાય છે, જનતાનગર, મફતપુરા અને હસન પાર્ક. પણ છેલ્લા 20 દિવસથી કેટલી કમ્પ્લેનો અમે કરી, પછી મેં અને મારા સિનિયર સાથી મોહમ્મદભાઈ મંસૂરીએ પણ કમ્પ્લેન કરી, પ્રમુખશ્રીના ચેમ્બરમાં અમે ગયા, ત્યાં વાત કરી, પણ આ જીગર જોશી સુપરવાઇઝર અરહમ બિલ્ડકોન પાટણ, જેનું ભૂગર્ભની યોજનાનું જેનું ટેન્ડર પાસ થયેલું છે સાફ સફાઈનું, એ વ્યક્તિએ એવું તુમાખી ભર્યું વર્તન કર્યું અમારી જોડે કે તમે થાય એ કરી લો, આ સફાઈ આજ બી નહીં થાય ને કાલ બી નહીં થાય. અને પ્રમુખની હાજરીમાં એને આ વર્તન કરેલું છે. અને છેલ્લા 20 દિવસથી અમને આજે કરું, કાલે કરું, સાંજે કરું, સવારે કરું, આવી બધી વાતો કરી, લોભામણી વાતો કરીને કે આજે કરી દઈશ, કાલ સફાઈ કરી દઈશ, તો એ અનુસંધાને સફાઈ થયેલ નથી અને રોગચાળો ફાટી નીકળે એવી વકી છે. હમણાં જ ભૂતકાળમાં 2 મહિના પહેલાં કોલેરા જેવી બીમારી, મહામારી ફાટી નીકળી હતી વોર્ડ નંબર 4માં અને 5માં. એમાં લોકોએ મૃત્યુ પણ, પોતાનો જીવ પણ ગુમાવ્યો. એટલે આવી કોઈ બીમારી ફાટી નીકળે તો એના જવાબદાર અરહમ બિલ્ડકોનનો માલિક ભદ્રેશભાઈ પટેલ રહેશે અને આરોપી નંબર 1 જીગરભાઈ જોશી, જે અત્યારે અરહમ બિલ્ડકોનના પાલનપુર ખાતે ભૂગર્ભ સફાઈ યોજનાના સુપરવાઇઝર છે.
આજે કેવી અહીંયા રજૂઆત છે, શું માટે?
અમે માનનીય કલેક્ટર સાહેબના કચેરીમાં એમના ડિસ્પેચમાં આવી અને અમારી ફરિયાદ અમે દાખલ કરી છે.
વોર્ડ નંબર 4માં મારી મિસિસ ચૂંટાયેલી છે. મેં ભૂગર્ભની કમ્પ્લેન 10 દિવસથી લગીધારો કમ્પ્લેન કર્યો છું. જીગર જોશી કરીને છે ને, મેં એમને કીધું કે સાહેબ, આ 15 દિવસથી મારે ગટર ઉભરાય છે, તો આજે બી થશે નહીં, કાલે થશે નહીં, તમારે ઉપર જાઓ, જો જવું જાઓ, જઈ શકો તમે. આવો મને આવો જવાબ આપ્યો.
શું રજૂઆત કરવા આવ્યા તમે?
ભોગર યોજનાની ભોગર ઉભરા છે 15-20 દિવસ ચેમ્બરો.
આજે કેવી રજૂઆત કરી છે?
આજે અમે એમને આપવા એને એ આપવા આવ્યા છે અમે.
એમના વિરોધમાં.
એમના વિરોધમાં.
ઓકે, આપનું નામ શું?
અસલમ રজ্જાકભાઈ સિલાવટ.